બાપુ, આજે આપણે અહીં રજૂ કરવા છે સુંદર મજાના નાના નાના પ્રેરક પ્રસંગો. એક હવાઈ જહાજ એટલે કે વિમાન ખૂબ જ ઊંચે આકાશમાં ઉડતું હતું અને અચાનક બે વાદળોના ટકરાવાથી વીજળીનો ચમકારો થાય છે અને આને કારણે હવાઈ જહાજનું સંતુલન ખોળવાઈ જાય છે અને અંદર બેઠેલા તમામ મુસાફરો ગભરાઈ જાય છે અને બધાના જીવ તાળવે ચોંટી જાય છે અને જાણે કે પોતાનું મોત સામે આવી ગયું હોય એ રીતે બૂમાબૂમ કરી મૂકે છે. પરંતુ આ બધાની વચ્ચે એક નાનકડી પાંચ વર્ષની દીકરી શાંત બેઠી છે અને પોતાના ખોળામાં રહેલી ઢીંગલીને હસતા હસતા રમાડે છે. અને આ નાનકડી છોકરીને જોઈને એક વૃદ્ધ મનોમન વિચાર કરે છે કે બધા પોતાનો જીવ બચાવવા માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને આ નાનકડી છોકરી ને કોઈ જાતનો ભય નથી, કોઈ જાતનો ડર નથી, આવું કેમ? અને એ વૃદ્ધને નવાઈ લાગે છે. અને એમ કરતાં કરતાં વિમાનનું સંતુલન સરખું થઈ જાય છે અને એક એરપોર્ટ ઉપર વિમાન શાંતિથી નીચે ઉતરે છે અને બધા અંદર બેઠેલા મુસાફરોના જીવમાં જીવ આવે છે. અને ત્યારબાદ આ વૃદ્ધ વ્યક્તિ એ નાનકડી દીકરીને કહે છે કે દીકરી, થોડી વાર પહેલાં બધાના જીવ તાળવે ચોંટી ગયા હતા અને જાણે મોત સામે હોય એવું લાગતું હતું, પરંતુ તને કેમ કંઈ ન થયું? તને કેમ ડરનો કે કોઈ ભયનો માહોલ તારામાં દેખાણો નહીં? અને ત્યારે બાપુ એ નાનકડી છોકરીએ જવાબ આપ્યો કે આ વિમાન આ ચલાવનાર વ્યક્તિ કે એ પાયલોટ જે છે એ મારા પિતાજી છે અને મને મારા પિતાજી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે મારા પિતાજી મારો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આ નાનકડી છોકરીનો જવાબ સાંભળી અને બધા વ્યક્તિ અચરજ પામે છે. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે આ દુનિયાનું સંચાલન આપણો ભગવાન કરે છે અને આપણે ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા વિશ્વાસ રાખી અને એના સાચા મનથી જો ભક્તિ કરશો ને તો ભગવાન પણ આપણો ક્યારેય વાળ વાંકો નહીં થવા દે. પ્રસંગ સમજાય એને વંદન. એક વૃદ્ધ માજી ચાલતા ચાલતા જતા હતા અને પાછળથી એક હોન્ડાવાળો આવી અને માજીને કહેશે કે માજી, ચાલો હું તમને તમારા ઘેરે મૂકી જાઉં. અને ત્યારે એ માજી હોન્ડાવાળાને કહેશે કે ના, હું તો ચાલીને જઈશ, મારું ઘર અહીં નજીક છે, હમણાં પહોંચી જઈશ. પરંતુ હોન્ડાવાળો ફરી પાછો એ માજીને કહેશે કે માજી, તમારી ઉંમર થઈ ગઈ છે, તમને ચાલવામાં તકલીફ પડતી હશે, તમે હોન્ડામાં બેસી જાઓ, હમણાં તમે પહોંચી જશો. અને હોન્ડાવાળાના આવા આગ્રહના કારણે એ માજી હોન્ડામાં બેસી જાય છે અને હોન્ડાવાળો એ માજીને પોતાના ઘેરે ઉતારે છે અને માજી હોન્ડામાંથી ઉતરી અને હોન્ડાવાળાનો આભાર માને છે. અને ત્યારે હોન્ડાવાળો કહે છે કે માજી, આભાર માનવાની કંઈ જરૂર નથી, હું તો રોજ લોકોની આવી નાની નાની મદદ કરું છું અને મારા મનને રાજી રાખું છું, કારણ કે મારે તો આ રોજની ટેવ છે. અને માજીને આ હોન્ડાવાળાના શબ્દો મગજમાં ખૂંચી જાય છે. અને થોડા દિવસ પછી માજી એક દિવસ શાક માર્કેટમાં બકાલું લેવા ગયા હતા અને ત્યાં એની નજર એક ગર્ભવતી મહિલા ઉપર પડે છે અને એ ગર્ભવતી મહિલા સફરજન વેચતી હતી.
એટલે આ માજી એ ગર્ભવતી મહિલા પાસે જાય છે અને સફરજનનો ભાવ પૂછે છે અને કહે છે કે આ સફરજનનો કિલ્લાનો શું ભાવ છે? એટલે ગર્ભવતી મહિલા કહે છે કે આ સફરજનના કિલ્લાના પચાસ રૂપિયા છે. એટલે માજી ફરી પાછા પૂછે છે કે આ બધા સફરજનનો શું ભાવ છે? અને ત્યારે એ ગર્ભવતી મહિલા કહે છે કે બધા સફરજન તમારે જોતા હોય તો પાંચસો રૂપિયામાં. એટલે એ માજી ગર્ભવતી મહિલાને બે હજાર રૂપિયા આપે છે અને કહે છે કે પાંચસો રૂપિયા સફરજનના અને પંદરસો રૂપિયા જ્યારે તારી ડિલિવરી થાય અને ત્યારે તારો બાળક આવે એના દવા દારૂના ખર્ચાના. અને એ મહિલા કહે છે કે ના, મારે પૈસાની જરૂર નથી, પરંતુ એ માજી કહે છે કે રાખ, તારી ડિલિવરી ઉપર તને કામ આવશે. અને એ ગર્ભવતી મહિલા એ માજીનો આભાર માને છે. અને મહિલાને ગર્ભ માજી કહે છે કે આભાર માનવાની કંઈ જરૂર નથી, હું તો આવા નાના નાના અને ગરીબ લોકોની મદદ કરું છું અને મારા મનને રાજી રાખું છું, કારણ કે મારે તો રોજની ટેવ છે. અને બાપુ, એ ગર્ભવતી મહિલા બીજું કોઈ નહીં પરંતુ આ માજીને જે હોન્ડાવાળો ઘેર મૂકી આવ્યો હતો એ હોન્ડાવાળાની પત્ની હતી. અને આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે તમે કોઈ પણની નાનકડી મદદ કરશો તો એ મદદ એક દિવસ તમને મોટું સ્વરૂપ લઈ અને મોટું કામ પાર પાડશે. પ્રસંગ સમજાય એને વંદન. એક ધનવાન શેઠ એક દિવસ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયા અને એણે ખૂબ જ કિંમતી મોજડી પહેરી હતી, પરંતુ મોજડી પહેરીને મંદિરમાં જવાય નહીં. એટલે મંદિરના બારોબાર પગથિયે બેઠેલા ભિખારીને એ મોજડી સાચવવા માટે આપે છે અને કહે છે કે હું હમણાં દર્શન કરીને આવું ત્યાં સુધી મોજડી સાચવી રાખજો. અને શેઠ મંદિરમાં દર્શન કરવા જતા રહે છે અને ભગવાનના દર્શન કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે અને મનોમન ભગવાનને કહે છે કે હે ભગવાન, તે અમુક લોકોને ખૂબ જ પૈસો આપ્યો છે અને એ પૈસા ગમે ત્યાં વેડફી નાખે છે અને પૈસાનો સદુપયોગ નથી કરતા, અને તે અમુક લોકોને ખૂબ જ ગરીબ બનાવ્યા છે, ખૂબ જ પૈસા નથી આપ્યા, અને આને કારણે ગરીબ લોકો પોતાનું બે ટકનું ભોજન પણ નથી ખાઈ શકતા, અને અમુક લોકો તો સાવ ભિખારી છે કે ભીખ માગી અને પોતાનું બે ટકનું ભોજન પણ માંડ માંડ પૂરું કરી શકે છે. આવું કેમ? તે બધા લોકોને એક સરખા શા માટે ન બનાવ્યા? અને એ શેઠ મનોમન નક્કી કરે છે કે મંદિરના બારોબાર જે ભિખારી બેઠો છે ને એને જે મેં મોજડી સાચવવા આપી છે એને હું દર્શન કરી અને સો રૂપિયા આપીશ. અને શેઠ ભગવાનને પ્રાર્થના કરી, એના દર્શન કરી અને મંદિરની બારોબાર આવે છે અને પગથિયે જુએ છે તો પગથિયે શેઠની મોજડી પણ નથી અને એ ભિખારી પણ નથી. અને શેઠ થોડીવાર મંદિરના ઓટલે બેસે છે અને ભિખારીની રાહ જુએ છે, છતાં પણ ભિખારી તો આવ્યો નહીં. એટલે શેઠ ઉઘાડા પગે પોતાના ઘેરે જવા માટે નીકળી પડે છે અને ચાલતા ચાલતા થોડે આગળ ચાલે છે તો ફૂટપાથ ઉપર એક બૂટ ચંપલ વેચનારા ઉપર એમની નજર જાય છે અને ત્યાં જઈને જોવે છે તો શેઠની કિંમતી મોજડી આ બૂટ ચંપલ વેચનારા પાસે હતી. અને ત્યાં જઈ અને શેઠ આ મોજડી વિશે પૂછે છે અને ત્યારે એ બૂટ ચંપલ વેચનાર વ્યક્તિ શેઠને કહે છે કે હમણાં એક ભિખારી મને સો રૂપિયામાં મોજડી આપીને જતો રહ્યો છે. અને શેઠ મનોમન હસતા હસતા એ મોજડી લીધા વિના પોતાના ઘેરે જવા માટે રવાના થઈ જાય છે અને મનોમન વિચારે છે કે આ ભિખારીના ભાગમાં સો રૂપિયા હતા, પરંતુ એ સો રૂપિયા કઈ રીતે એને મેળવવા એ એના કર્મ ઉપર આધાર હતો. અને એટલે શેઠ કહેશે કે જ્યાં સુધી દરેક લોકોના કર્મ એક સરખા નહીં થાય અને ત્યાં સુધી આ દુનિયામાં માણસો પણ એક સરખા નહીં થાય. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે આપણે જે ધન દોલત કે રૂપિયા કમાઈએ છે એ કેવા પ્રકારનો છે, એ કઈ જગ્યાએથી આવ્યો છે, એ કોનો છે, અને એના ઉપરથી આપણું કર્મ નક્કી થાય છે. અને આ એના ઉપરથી આપણે કર્મનો બદલો મળે છે, આપણે કર્મના લેખાજોખા નક્કી થાય છે, એના ઉપરથી આપણે પાપ પુણ્યના લેખાજોખા નક્કી થાય છે. આ નાનકડો પ્રસંગ સમજાય એને વંદન. એક શહેરમાં બે ભાઈઓ રહેતા હતા અને એમના પિતાજીનું મૃત્યુ થઈ ગયું અને પિતાજીના મૃત્યુના તેરમા દિવસે બંને ભાઈઓ વચ્ચે પિતાજીના મકાન બાબતે બોલાચાલી થઈ જાય છે. અને મોટો ભાઈ કહે છે કે આ મકાનમાં હું રહીશ અને નાનકડો ભાઈ કહે છે કે મારી શિક્ષકની નોકરી છૂટી ગઈ છે અને હું અત્યારે બેરોજગાર થઈ ગયો છું, એટલે મારે આ મકાનમાં એક ટ્યુશન ક્લાસ ખોલી અને મારો ધંધો ચાલુ કરવો છે. પરંતુ મોટો ભાઈ નમતું જોખવા તૈયાર નથી અને નાનકડો ભાઈ પણ નમતું જોખવા તૈયાર નથી અને બંને ભાઈઓ વચ્ચે અબોલા થઈ જાય છે. અને એક દિવસ મોટો ભાઈ માર્કેટમાં શાક બકાલું લેવા જાય છે અને રોજ જેની પાસેથી શાક બકાલું લેવા જતો હતો એ એક મહિનાથી ક્યાંક બહાર ગયો હતો અને આજે એને જોતા એ તરત એની પાસે જાય છે અને કહે છે કે ભાઈ, તમે એક મહિનાથી ક્યાં ગયા હતા? અને ત્યારે એ શાક બકાલાવાળો કહે છે કે હું ગામડે મારા ભાઈને ત્યાં ગયો હતો, મારો ભાઈ ઘણા સમયથી બીમાર છે અને એમની સેવામાં ગયો હતો અને મારા બાપુજી તો ક્યારના ગુજરી ગયા છે અને બાપુજી નથી તો શું મોટા ભાઈ પણ બાપુજી સમાન જ કહેવાય ને, એટલે મારી ફરજ આવે છે કે હું નાનકડા ભાઈની સેવા કરું. અને મારો નાનકડો ભાઈ આવો કામ ધંધો કરી શકે એમ નહોતો, એટલે મેં એને થોડા પૈસા આપી અને એક નાનકડી અનાજ કરિયાણાની દુકાન એને નાખી દીધી છે અને હવે એનો ધંધો પાટે ચડી ગયો છે, એટલે હું અહીં આવ્યો છું. અને આટલું સાંભળ્યું અને આ મોટા ભાઈની આંખમાં દળ દળ આંસુડા આવી જાય છે અને તરત મોટો ભાઈ નાનકડા ભાઈને ઘેરે જઈ અને એના પિતાજીના મકાનની ચાવી આપતા કહે છે કે ભાઈ, તારે આ મકાનમાં ટ્યુશન ક્લાસીસ ખોલવું છે ને, તું આરામથી ખોલ, જા, તને હવે કોઈ નહીં રોકે. અને એને થોડા ઘણા પૈસા આપીને કહે છે કે લે આ પૈસા પણ તારે એ મકાનમાં કંઈ સરસામાન સરખો કરવો હોય, કોઈ સમારકામ કરવું હોય તો કરાવી નાખજે. અને નાનકડો ભાઈ મોટા ભાઈનો આભાર માને અને કહે છે કે ભાઈ, આ તારો એહસાન હું ક્યારેય નહીં ભૂલું. અને ત્યારે મોટો ભાઈ નાનકડા ભાઈને કહે છે કે આ મારો એહસાન નથી, પરંતુ મારી ફરજ હતી કે પિતાજી જતા રહ્યા એટલે મોટો ભાઈ પણ પિતાજી ઠેકાણે જ કહેવાય છે. અને બંને ભાઈઓ એકબીજાને ભેટી અને રોઈ પડે છે. અને બાપુ, આ આના નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે બંને ભાઈઓ વચ્ચે એવો પ્રેમ હોવો જોઈએ કે દુનિયા પણ દેખતી રહી જાય. અને નાની એવી બાબતમાં એકબીજાના મિલકતમાં એકબીજા ભાઈઓ પોલીસ કેસ કરે છે અને એના ઉપર ખોટા આરોપો લગાડે છે. ખરેખર આ ખોટું છે. બંને ભાઈઓ વચ્ચે પ્રેમથી રહી અને મિલકતની વહેંચણી થાય એમાં જ દુનિયાની મજા છે, એમાં જ તમે સુખી રહ્યો છો. પ્રસંગ સમજાય ને વંદન.
એક દસ વર્ષની છોકરી એની મા સાથે ઝઘડતી હતી અને એની માને કહેતી હતી કે માં, તું ક્યારેય મારું સારું નથી ઈચ્છતી, તું હંમેશા મારા સારા કામમાં કંઈક ને કંઈક ટકટક કરતી હોય છે, તું મારા સારા કામમાં હંમેશા બાધા અને રૂકાવટ પેદા કરતી હોય છે અને હવે પછી હું તને ક્યારેય નહીં બોલાવું, હવે તું પણ મને ક્યારેય બોલાવતી નહીં. અને એ નાનકડી છોકરી રિસાઈ અને એના રૂમમાં જતી રહેશે. અને થોડી વાર પછી એના દાદાજી છોકરી પાસે જઈ અને કહેશે કે તું કેમ નારાજ થઈ ગઈ છે, કેમ તારા માથી નારાજ થઈ ગઈ છે? હું તને એક વાત જણાવું. આપણે મોટર ગાડી કે જે વાહન ચલાવતા હોય છે એ વાહનની અંદર બ્રેક હોય છે અને બ્રેકનું શું મહત્ત્વ હોય છે? બ્રેક એટલા માટે હોય છે કે આપણે ગાડીને જેટલી સ્પીડથી ચલાવીએ છીએ અને આપણે વિશ્વાસ હોય છે કે બ્રેક હોય તો ગાડીને આપણે કંટ્રોલ કરી શકશું. કોઈ ભયાનક એક્સિડન્ટ થાય કે કોઈ પથરીલો કે ખાડાવાળો રસ્તો આવે તો બ્રેક મારી અને આપણે એ ભયાનક એક્સિડન્ટથી બચી શકાય, એના કારણે ગાડીમાં બ્રેક હોય છે. અને બ્રેક હોય તો આપણે પૂરેપૂરો વિશ્વાસ હશે કે આપણે ગાડી ગમે એટલી સ્પીડથી ચલાવશું તો એ ગાડીને આપણે રોકી શકશું અને આને કારણે ગાડીમાં બ્રેક હોય છે. અને જો ગાડીમાં બ્રેક ન હોય તો બ્રેક વિનાની ગાડી આપણે ચલાવી નથી શકતા અને ચલાવી શકીએ તો એટલી સ્પીડથી નથી ચલાવી શકતા. અને આને કારણે તારી માં તારા જીવનમાં બ્રેકનું કામ કરે છે અને હંમેશા તને રોકે ટોકે છે એટલા માટે કે તું ક્યાંય આડાઅવળા રસ્તે ન જા, કે તું તારી જિંદગીની અંદર તારા જિંદગીના કોઈ પણ નિર્ણયમાં હંમેશા એ બ્રેક બનીને રહેશે. એનું કારણ એ જ છે કે તું જિંદગીની અંદર આગળ વધ, પણ કોઈ એવી દુર્ઘટના તારી સાથે ન બને અને એને કારણે એ તારા દરેક નિર્ણયમાં રૂકાવટ પેદા કરે છે. અને આ દીકરીને દાદાની વાત સમજાય છે અને પોતાની મા પાસે દોડી અને એની માને ભેટી અને કહે છે કે માં, મને ક્ષમા કરી દો, મારી ભૂલ થઈ ગઈ, હવે પછી હું ક્યારેય તમારી સાથે આવું ગેરવર્તન નહીં કરું. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે આપણા માતા પિતા ક્યારેય પણ બાળકનું અહિત નથી ઈચ્છતા, હંમેશા બાળકનું સારું જ ઈચ્છતા હોય છે, હંમેશા બાળકને આગળ જવા માટે જ વિચારતા હોય છે કે આપણું બાળક હંમેશા ઊંચાઈ ઉપર જાય અને એક નામ કમાય. પરંતુ બાળક ક્યારેય એવા ધંધા કરી અને ક્યારેય એનું નામ બદનામ ન થાય એવું ઈચ્છતા હોય છે. એના કારણે આપણા દરેક કામમાં એ રૂકાવટ પેદા કરતા હોય છે. પ્રસંગ સમજાઈને વંદન. એક રાજાના દરબારમાં બે મહિલાઓ આવે છે અને રાજાને કહે છે કે રાજાજી ન્યાય કરો, રાજાજી ન્યાય કરો, રાજાજી ન્યાય કરો. અને રાજા બંને મહિલાઓને કહે છે કે શેનો ન્યાય કરવો છે? એટલે પ્રથમ મહિલા કહે છે કે મહારાજ, આ બીજી સ્ત્રીએ મારા બાળકને ચોરી લીધો છે, આ બાળક મારું છે. અને ત્યારે બીજી સ્ત્રી કહે છે કે ના, આ બાળક મારું છે, આ પેલી સ્ત્રી ખોટું બોલે છે.
અને પેલી સ્ત્રી ફરી પાછી રાજાને કહેશે કે રાજાજી, આ બાળકને મેં જન્મ આપ્યો છે, આ દીકરો મારો છે. અને બીજી સ્ત્રી કહેશે કે ના, આ બાળકને મેં જન્મ આપ્યો છે, આ બાળક મારું છે. અને રાજાને કંઈ વાત સમજાતી નથી અને રાજા કહેશે કે બંને સાચું બોલી જાઓ. અને ત્યારે પહેલી મહિલા કહેશે કે આ બાળક મારું જ છે, મેં જ આ બાળકને જન્મ આપ્યો છે અને આ બાળકની સાચી માં હું જ છું. પરંતુ બીજી મહિલા કહેશે કે આ મહિલા ખોટું બોલે છે, આ બાળકને મેં જન્મ આપ્યો છે અને આ બાળક મારું જ છે. અને રાજા ગુસ્સે થઈ જાય છે અને સૈનિકને હુકમ કરે છે કે આ બાળકના બે ટુકડા કરી અને બંને મહિલાને એક એક ટુકડો આપી દો. અને સૈનિક એ બાળકને લઈ અને તલવાર ઉગામીને બાળકને કાપવા જતો હોય છે, તો ત્યાં પ્રથમ મહિલા બે હાથ જોડીને રાજાજીને કહે છે કે રાજાજી ક્ષમા કરો, એ બાળકના ટુકડા ન કરો, મારે એ બાળક જોતું નથી, એ બાળક બીજી મહિલાને આપી દો, એ બાળકને તમે મારો માં, એને મૃત્યુદંડ ના આપો. અને આટલું સાંભળી અને રાજા સમજી જાય છે કે આ બાળક પ્રથમ મહિલાનું છે, પરંતુ એ બાળક બીજી મહિલાને આપે છે. અને બીજી મહિલા એ બાળક લઈને જતી હોય છે અને ત્યારે રાજાજી એને રોકાવીને કહેશે કે સાચું બોલ, આ બાળક કોનું છે? આ બાળક તારું નથી અને તારું જો આ બાળક હોત તો આ બાળકને તું મરતા ના જોઈ શકત. એ બીજી મહિલા પોતાનો ગુનો કબૂલ કરી લે છે અને રાજા એ બાળકને પહેલી મહિલાને આપી દે છે અને બીજી મહિલાને કઠોર સજા કરે છે અને જેલમાં પૂરી દે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે દીકરો ગમે તેવો હોય પરંતુ મા દીકરા ઉપર ઊની આંચ પણ નથી આવવા દેતી. દીકરો ગમે તેવો નાલાયક હોય કે ગમે તેવો કપાતર હોય છતાં પણ માના હૃદયમાં દીકરા પ્રત્યે હંમેશા પ્રેમ જ હોય છે. અને મા એવું નથી ઈચ્છતી કે એનો દીકરો હોય માની નજર સામે મૃત્યુ પામે, એનો દીકરો માની નજર સામે ક્યારેય પણ ઘાયલ થાય કે માની નજર સામે ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો એ ગુનો કરે. આ પ્રસંગ નાનકડો છે પણ સમજવા જેવો છે. પ્રસંગ સમજાય ને વંદાય. એક કઠિયારો રોજ પોતાનું બળદગાડું લઈ અને જંગલમાં લાકડા કાપવા જતો અને લાકડા લઈ અને રોજ નગરમાં લાકડા વેચવા આવતો. અને એક દિવસ એ લાકડાનું બળદગાડું ભરી અને ગામમાં આવતો હોય છે અને એક શેઠની નજર એના ઉપર પડે છે. અને શેઠ કઠિયારા પાસે આવીને કહેશે કે આ બધાનો શું ભાવ છે? અને ત્યારે એ કઠિયારો કહેશે કે ફક્ત પચાસ રૂપિયા. એટલે શેઠ કહે છે કે જાઓ આપણા ઘરે ઉતારી દ્યો. અને કઠિયારો બળદગાડું લઈને શેઠના ઘરે જાય છે અને લાકડા ઉતારે છે અને પોતાનું બળદગાડું લઈ અને જતો હોય છે. અને ત્યારે શેઠ એને કહે છે કે સોદો આપણે બધાનો હતો, એટલે આમાં બધામાં બળદગાડું પણ આવી જાય છે. અને કઠિયારો બળદગાડું ત્યાં મૂકી અને પચાસ રૂપિયા લઈ અને પોતાના ઘેરે જાય છે અને ઉદાસ થઈ જાય છે. અને ત્યારે એનો દીકરો કહે છે કે પિતાજી શા માટે ઉદાસ છો? અને પિતાજી બધી એને દીકરાને વાત કરે છે અને કહે છે કે આ રીતે બન્યું છે. અને બીજે દિવસે કઠિયારાનો દીકરો બીજું એક બળદગાડું લઈ અને જંગલમાં જાય છે અને આખું બળદગાડું લાકડા કાપી અને એમાં ભરે છે અને શેઠને ઘેરે આવીને લાકડાનો સોદો કરે છે. અને શેઠ એ કઠિયારાના દીકરાને કહે છે કે આ બધાનો શું ભાવ છે? એટલે કઠિયારાનો દીકરો કહે છે કે ફક્ત બે મુઠ્ઠી.
એટલે શેઠ કહે છે કે વાંધો નહીં, બધા લાકડા અહીં ઉતારી દ્યો. અને એ કઠિયારાનો દીકરો લાકડા ઉતારી દેશે અને શેઠ બે મુઠ્ઠીમાં, બંને મુઠ્ઠીમાં એક એક રૂપિયો આપી અને કઠિયારાના દીકરાને આપે છે. અને ત્યારે કઠિયારાનો દીકરો કહેશે કે આપણે સોદો તો બે મુઠ્ઠીનો થયો હતો, એટલે હું તમારા હાથની બંને મુઠ્ઠીઓ કાપી અને લઈ જઈશ. આટલું સાંભળી અને શેઠ થરથર ધ્રુજવા લાગે છે, પરંતુ કઠિયારાનો દીકરો તો કુવાડો લઈ અને શેઠની મુઠ્ઠી કાપવા જતો હોય છે. અને શેઠને પોતાની ભૂલ સમજાય છે અને શેઠ કહે છે કે ના ના ના, મેં કાલે તમારા પિતાજી સાથે અન્યાય કર્યો છે અને એને કારણે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. અને એ કઠિયારાના બંને ગાડા એ શેઠ આપી દે છે અને એના જે રૂપિયા થાય છે એ પણ આપી દે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે તમારી પાસે જો થોડી ઘણી પણ બુદ્ધિ હોય ને એ બુદ્ધિનો સાચી જગ્યાએ ઉપયોગ કરો તો ગમે ગમે તેવી મુશ્કેલીમાંથી બહાર નીકળી શકો છો. નાનકડો પ્રસંગ સમજાય એને વંદન. એક દીકરો પોતાના પિતાને અનાથ આશ્રમમાં મૂકી અને પોતાને ઘેર જતો હોય છે, ત્યાં એની પત્નીનો ફોન આવે છે અને એની પત્ની એના પતિને કહે છે કે હવે તો પિતાજીને કહી દેજો કે તહેવારોમાં પણ ઘેરે ન આવે, એની આખી જિંદગી એને વૃદ્ધાશ્રમમાં જ કાઢવાની છે. અને એ દીકરો ફરી પાછો વૃદ્ધાશ્રમમાં એના પિતાજી પાસે જતો હોય છે અને ત્યાં જઈને જુએ છે તો એના પિતાજી વૃદ્ધાશ્રમના મેનેજર સાથે હસી મજાક કરી રહ્યા હોય અને જાણે વર્ષો જૂના સંબંધ હોય એ રીતે વર્તન કરતા હતા. અને આ દીકરો એ વૃદ્ધાશ્રમના મેનેજર પાસે જઈ અને કહે છે કે તમે મારા પિતાજીને કેટલા સમયથી ઓળખો છો? અને ત્યારે એ વૃદ્ધાશ્રમનો મેનેજર દીકરાને કહે છે કે હું તો આને વર્ષોથી જ ઓળખું છું, જ્યારે એ આ વૃદ્ધાશ્રમમાંથી એક નાનકડા બાળકને દત્તક લઈ ગયા હતા અને એ દિવસથી અમારા સંબંધ છે અને એ દિવસથી એને ઓળખું છું, અને એ બાળક બીજું કોઈ નહીં પણ તું જ છે. અને આટલું સાંભળી અને દીકરાના પગ તળેથી જમીન સરકી ગઈ અને દીકરાને પોતાની ભૂલ સમજાણી અને પોતાના પિતાજીના પગમાં પડી અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને કહેશે કે પિતાજી, મને ક્ષમા કરી દ્યો, તમારા કેટ કેટલા અહેસાન છે કે તમે એક પારકાને તમારો દીકરો બનાવ્યો અને હું તમને મારો પિતાજી ન માની શક્યો. અને દીકરાને પોતાની ભૂલ સમજાય છે અને પિતાજીને કહેશે કે હવે તમારે વૃદ્ધાશ્રમમાં નથી રહેવું, હવે તમે અમારી સાથે જ રહેશો, હવે તો મારી પત્ની કે એમ નહીં કરી પરંતુ મારા પિતાજી કહેશે એમ જ હું કરીશ. અને દીકરો પોતાના પિતાજીને વૃદ્ધાશ્રમમાંથી લઈ અને ઘેર જતો રહેશે. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે કોઈ પણ વ્યક્તિએ આપણું જરા પણ એહસાન કર્યું હોય, જરા પણ કામ કર્યું હોય તો એ કામનું પૂરેપૂરું વળતર ચૂકવજો, નહીંતર તમારી જિંદગી ઝેર થતા વાર નહીં લાગે. પ્રસંગ સમજાય અને વંદન. એક દવાખાનામાં ઘણી બધી ભીડ હતી અને એમાં એક મોટી ઉંમરના દાદાજી પણ હતા. અને અચાનક દાદાજી ઊભા થઈ અને બધા લોકોને કહેશે કે બધા ઊભા થઈ જાઓ, ભગવાન આવે છે, ભગવાન આવે છે, અને પોતપોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા લાગો. અને આમાં એક મહિલા પોતાની નાનકડી દસ વર્ષની બાળકી સાથે આવી હતી અને દાદાજીને કહે છે કે દાદાજી, ખોટી બૂમાબૂમ ન કરો, અહીં ભગવાન ન હોય, આ તો દવાખાનું છે, ભગવાન મંદિરમાં હોય છે. અને દાદાજીને શરમ આવે છે અને ફરી નીચે બેસી જાય છે.
અને થોડી વાર પછી ફરી પાછા એ દાદાજી ઊભા થઈ અને બધા લોકોને કહે છે કે બધા ઊભા થઈ ગયા, ભગવાન આવી ગયા છે, ભગવાન આવી ગયા છે. અને બધા પોતપોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા લાગો. અને ત્યારે મહિલાનો ગુસ્સો જાય છે અને કહે છે કે દાદાજી, તમને કીધું છે કે અહીં ભગવાન ન હોય, આ દવાખાનું છે. અને બંને વચ્ચે તકરાર થાય છે અને મહિલા દાદાજીને મારવા જાય છે. અને ત્યાં એની દસ વર્ષની દીકરી મહિલાને કહે છે કે માં, એને તમે મારો માં, ખરેખર અહીં ભગવાન આવ્યા છે. અને આટલું સાંભળી અને મહિલા દળદળ આંસુડે રોઈ પડે છે. અને ત્યારે દાદાજી મહિલાને છાના રાખતા કહે છે કે તમે શા માટે રડો છો? અને ત્યારે એ મહિલા કહે છે કે મારી દીકરી દસ વર્ષથી મૂંગી હતી અને આજે અચાનક બોલી પડી છે, એટલે મને લાગે છે કે ખરેખર ભગવાન આવ્યા હશે, મને કેમ ભગવાન દેખાણા નહીં? અને ત્યારે દાદાજી કહે છે કે હું ભગવાન તો એને દેખાય કે જેને ભગવાનમાં શ્રદ્ધા હોય. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી સમજવાનું કે ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા હોય તો ભગવાન એને પરચા આપે છે, ભગવાન એને દર્શન આપે છે. પ્રસંગ સમજાય એને વંદન. એક ચોર હતો અને ચોરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો. અને એક દિવસ એક મોટા શેઠને ત્યાં ચોરી કરવા જાય છે અને ઘણી બધી મિલકત, રૂપિયા અને દાગીના પોતાના ઠેલામાં ભરી અને જતો હોય છે. તો ત્યાં એને બાજુના ઓરડામાં કંઈક કોલાહલ સંભળાય છે અને ત્યાં એ સાંભળવા માટે ઊભી જાય છે અને ત્યાં જોવે છે તો શેઠની એકની એક દીકરી પથારીમાં સૂતી હતી અને શેઠ એની બાજુમાં બેઠા બેઠા રોતા હતા અને ભગવાનને પ્રાર્થના કરતા હતા કે હે ભગવાન, મારી તમામ ધન દોલત તારે જોતી હોય તો લઈ લે, બસ મારી દીકરીને સાજી કરી દે, મારી દીકરી મારી સાજી થઈ જાય તો મારે કંઈ નથી જોતું, અને મારી તમામ સંપત્તિ તારે જોઈએ તો લઈ લે, એકવાર મારી દીકરીને સાજી કરી દે. અને આ શેઠની આજીજી સાંભળી અને ચોરનું હૃદય પીગળી જાય છે અને મનોમન વિચાર કરે છે કે આ શેઠને મન ધન દોલત તો કંઈ નથી અને હું આ ધન દોલતને લઈને શું કરીશ? જ્યાં સુધી તબિયત સારી નથી ત્યાં સુધી ધન દોલતને શું કરવું? અને એ ચોર શેઠ પાસે જાય છે અને શેઠને બધો માલ આપીને કહે છે કે શેઠ, મને ક્ષમા કરો, મેં તમારી ઘરમાંથી આ ચોરી કરી હતી. અને શેઠ એ ચોરની ઈમાનદારીની કદર કરે છે અને એ ચોરને ક્ષમા આપે છે અને એ ચોરને પોતાને ત્યાં નોકર તરીકે રાખે છે અને ચોરને કહે છે કે હવે પછી તું ક્યારેય ચોરી ન કરતો, તું ઈમાનદારીનું ધન ખાજે. અને ચોરનું હૃદય પરિવર્તન થાય છે અને બીજે દિવસે એ શેઠની દીકરી પણ સાજી થઈ જાય છે. અને બાપુ, આ નાના પ્રસંગ ઉપરથી સમજવાનું કે ભગવાન ક્યારે પણ કોઈ વ્યક્તિને કઈ રીતે હૃદય પરિવર્તન કરાવે છે એ કોઈ નથી જાણતું. બસ કોઈ સારો પ્રસંગ તમારા જીવનમાં બને છે અને એ પ્રસંગને અનુરૂપ તમારું હૃદય પરિવર્તન થઈ જાય એ જ સાચી ભગવાનની ભક્તિ છે. આ નાના નાના પ્રસંગો પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.